GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dabhoi શહેરમાં બનાવેલા રોડ 24 દિવસમાં જ મોટા મોટા ગાબડા પડી ગયા છે. રોડની કાંકરી પણ નીકળી ગઈ છે. તો ચોમાસાની ઋતુમાં રોડ રસ્તા નગરના તૂટી ગયેલા હોય અને તેને રિસરફેસિંગ માટે 10 લાખ રૂપિયાની ગ્રાન્ટમાંથી ડભોઈ નગરપાલિકા દ્વારા પખવાડીએ બનેલ નવો ડામરનો રોડ મહુડી ભાગોળ રેલવેથી છીપવાડથી ટાવર સુધી, કાજીવાડા મસ્જિદથી પરબડી ત્રણ રસ્તા તેમજ ટાવરથી વડોદરી ભાગોળ સુધી રાત્રિના સમયે રોડ બનાવવામાં આવ્યો હતો કે જેમાં કોઈ પણ પ્રકારના લેવલ વગર તદ્દન હલકી કક્ષાનું મટીરીયલ વાપરવાને કારણે અત્યારથી જ રોડની હાલત બિસ્માર થવા પામી છે. નવીન બનેલા રોડ કેટલો સમય ટકી રહેનું વિસ્તારના રહીશો અને વેપારીઓમાં બોલાતું હતું. તો આવનારો સમય કહેશે કે નગરપાલિકાના વહીવટી તંત્ર દ્વારા રોડ બનાવવાની કામગીરીમાં રાત્રિના સમયે હાજર હતા કે કેમ, તે પણ એક પ્રશ્ન. ત્યારે કામ કેવી રીતના કરવામાં આવ્યું? કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે બનેલા રોડ મહુડી ભાગોળ પાસે ખાડા પડી રોડ બિસ્માર થઈ જતા ધૂળની ડમરીઓ ઉડવા માંડી છે. તો દુકાનોમાં ધૂળની ડમરીઓ ઉડતા દુકાનદારોનો માલ સામાન બગડે છે. આખો દિવસ સાફ સફાઈ કરવી પડે છે, જ્યારે કે વાહન ચાલકો અને રહીશોમાં આશ્ચર્ય ફેલાય છે. નગરપાલિકાએ કોન્ટ્રાક્ટરના ભરોસે ડામર રોડની કામગીરી સોંપી હોય તેવું હાલમાં જણાઈ રહ્યું છે, એનું પણ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. કોન્ટ્રાક્ટર કામગીરી કરી પેમેન્ટ લઈ જતા રહેશે અને સહન કરવાનું વિસ્તારના રહીશોને અવર જવર કરતા વાહન ચાલકોને રહેશે. તો આગળના સમયમાં રોડનું આયુષ્ય કેટલું રહેશે?